સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રેલવે વિભાગમાં છે નવી ભરતીની જાહેરાત છે કરવામાં આવી છે, જેમાં બત્રીસ હજાર જેટલી જગ્યાઓ છે રહેલી છે અને લાયકાત ધોરણ દસ પાસથી શરૂઆત થઈ છે અને અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાતો જોવા મળવાની છે. બે હજાર પચીસની આ મોટી ભરતી છે, એટલે કે બે હજાર પચીસમાં આના ફોર્મ ભરાઈ રહ્યા છે. તો તેનું નોટિફિકેશન છે મિત્રો રેલવે વિભાગ દ્વારા છે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ વિડીયોમાં છે તેના વિશે ડિટેલમાં માહિતી આપણે જોઈએ. તમે જોઈ શકો છો કે રેલવે ભરતી બોર્ડ દ્વારા છે જે આ ભરતી જાહેર કરવામાં આવી છે. ગ્રુપ ડીની સ્તર એક પોસ્ટ માટેની ભરતી છે, જેમાં બત્રીસ હજારથી વધુ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. સમગ્ર ભારતમાં એના જોબ લોકેશન જોવા મળવાના છે અને બાવીસ બે બે હજાર પચીસ સુધી છે તમે આના ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે અને છે અઢાર હજાર પ્રતિ માસથી શરૂઆતનો પગાર છે તમને જોવા મળવાનો છે. ત્યારબાદ અહીં ગ્રુપ ડી માટેની પોસ્ટ માટે ભરતીની જાહેરાત થઈ છે, જેમાં અલગ અલગ છે કે પોઈન્ટ મેન બી છે, સહાયક ટ્રેક મશીન છે, મદદનીશ બ્રિજ છે. આમાં અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ જે છે પોસ્ટ રહેલી છે, જેમાં ટ્રાફિકમાં છે, એન્જિનિયરિંગમાં છે, આઈટીઆઈના છે, તો અલગ અલગ રહેલી છે. અહીં તમે જોઈ શકો છો કે લેવલ વનના વિવિધ પોસ્ટમાં સાતમી સીપીસી પે મેટ્રિક્સ આધારે બત્રીસ હજાર જગ્યાઓ ભરવામાં આવશે. ટોટલ બત્રીસ હજાર જગ્યાઓ પર છે જાહેરાત બહાર પડી છે. અહીં મિત્રો ગ્રુપ ડીની છે જે અરજી ફી છે કેટલી છે, તો જનરલ છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુ છે, જેમણે પાંચસો રૂપિયા ફી ભરવાની છે અને ચારસો રૂપિયા રિફંડ મળવાના છે. અને એસસી, એસટી અને અન્ય અને સ્ત્રીને છે બસો પચાસ રૂપિયા ફી ભરવાની છે અને બસો પચાસ રિફંડ ફી પરીક્ષા આપશો એટલે આપી દેવામાં આવશે. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી અઢાર વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે અને મહત્તમ છે છત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે ધરાવતા હોય તે ઉમેદવારો જે લાયક ગણાશે. આ ઉપરાંત ઉંમરમાં છૂટછાટ જોવા મળવાની છે. ઓબીસીને ત્રણ છે અને એસસી એસટીને પાંચ વર્ષની જે છૂટછાટ છે તે મળવાપાત્ર થશે. આ ઉપરાંત સરકારી ધારાધોરણ મુજબ છે વધારાની છૂટછાટ પણ જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પસંદગીની પ્રક્રિયા કઈ રીતના હોય છે, તો આમાં છે તમારે પહેલાં કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ આપવાની રહેશે, ત્યારબાદ શારીરિક કાર્યક્ષમતા, ત્યારબાદ દસ્તાવેજી ચકાસણી અને ત્યારબાદ તબીબી પરીક્ષા તમારી છે ફિટનેસ ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થાય છે, તો ત્રેવીસ એક બે હજાર પચીસથી આની શરૂઆત થઈ છે અને બાવીસ બે બે હજાર પચીસ સુધી તમે છે આના ઓનલાઈન ફોર્મ આરઆરબીની એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની વેબસાઇટ ઉપરથી આના ફોર્મ છે તે ભરી શકશો. તો જે પણ ઉમેદવારો છે દસ પાસથી ઉપરનું ક્વોલિફિકેશન ધરાવતા હોય અને છે જે પોસ્ટમાં લાયક ગણાતા હોય તો તે છે આમાં ફોર્મ ભરી શકે છે. બત્રીસ હજાર જેટલી જગ્યાઓ છે ટોટલ સમગ્ર ભારતમાંથી. તો આપણા ગુજરાતમાં પણ સારી એવી જગ્યાઓ છે જોવા મળવાની છે. તો જે પણ ઉમેદવારો આની તૈયારી કરતા હોય તો આમાં જરૂરથી એકવાર ફોર્મ ભરી દે.